ગાંધીધામ જીઆઈડીસી એરિયામાં વેસ્ટ માલમાં આગ. ગાંધીધામથી કંડલા હાઈવેની બાજુમાં આવેલી જીઆઈડીસીમાં આગનો બનાવ બન્યો હતો. જે પ્લોટમાં આગ લાગી તેની જાણ પર્યાવરણ વિકાસ ફાઉન્ડેશન કચ્છ જિલ્લા મંત્રી ગિરિરાજસિંહ રાણાને થતા તેઓ દ્વારા એકસો બાર નંબર પર જાણ કરેલ અને ફાયર બ્રિગેડને બોલાવેલ તથા પૂર્વ કચ્છ એસપી પોલીસ કંટ્રોલને પણ જાણ કરેલ, જેથી તાત્કાલિક ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટાફ સમયસર પહોંચી આગ કાબૂમાં લેવાના તમામ પ્રયાસો કરવામાં આવ્યા. ઝોન ફાયર બ્રિગેડ ટીમ અને ગાંધીધામ ફાયર ટીમ પહોંચે ત્યાં સુધી તો આગે વિકરાળ રૂપ ધારણ કરી લેતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા, જેથી આજુબાજુ રહેનારામાં ભયનો માહોલ ઊભો થવા પામ્યો હતો. સ્થાનિક રહેવાસીઓથી જાણવા મળ્યું કે આ પ્લોટમાં ઝોનનો વેસ્ટ માલ ડીપીટીના ખુલ્લા પ્લોટમાં ફેંકી આવી ભયાનક આગ અવારનવાર લગાડવામાં આવે છે, જે લીધે સ્થાનિક રહેવાસીઓ ભગવાન ભરોસે અહીં રહી રહ્યા છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાણ કરવા માટે ખૂબ જ ફોન કરેલ પણ જીપીસીબી દ્વારા કોઈ ફોન ઉપાડી કોઈ પણ જવાબ મળેલ નથી તેવું ગિરિરાજ રાણાથી જાણવા મળ્યું. ફાયર બ્રિગેડના આવ્યા પછી કલાક પછી આગ કાબૂમાં આવી. સ્થાનિક રહેવાસીઓએ ગિરિરાજસિંહ રાણાને અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter DK Solanki, Gandhidham.